પતંગ રસિકો આનંદો, ઉત્તરાયણના દિવસે પવન સારો રહેશે. હવામાન નિષ્ણાત ambalal patel આગાહી કરી છે. ઉત્તરાયણના દિવસે સવાર સાંજ પવન સારો રહેશે. 6થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. જામનગર, રાજકોટમાં પવનની ગતિ સારી રહેશે. બપોરના સમયે પવનની ગતિ 10 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. સવાર કરતાં સાંજે પવનની ગતિમાં વધારો થશે. સાંજના સમયે 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની ગતિ મધ્યમ રહેશે.
આ વખતે પવનની ગતિ રહેવાની શક્યતા રહેશે. લગભગ અમદાવાદના ભાગોમાં અને કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં સામાન્ય રીતે સવારના ભાગમાં 6થી 12 કિલોમીટર પવનની ગતિ રહેવાની શક્યતા રહેશે. ક્યારેક કોઈ ભાગમાં 15 કિલોમીટર થવાની શક્યતા રહે. કચ્છના ભાગોમાં 6 કિલોમીટર અને 10 કિલોમીટર કે વધુ રહી શકે. રાજકોટના ભાગોમાં પણ 6થી 12 કિલોમીટર કે 15 કિલોમીટર રહી શકે. જામનગરના ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પવનની ગતિ વધુ રહી શકે. જૂનાગઢના ભાગોમાં પણ લગભગ 6થી 15 કિલોમીટરની આસપાસની રહી શકવાની શક્યતા રહેશે અને સુરતના ભાગોમાં 6થી 10 કિલોમીટર કે ત્યાંની આસપાસ રહેવાની શક્યતા રહેશે. બપોરની પવનની ગતિ રહેશે. બપોરની પવનની ગતિ લગભગ 10 કિલોમીટરની આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢ, વડોદરાના ભાગોમાં પણ 8થી 9 કિલોમીટર આસપાસની રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ 8-9 કિલોમીટરની બપોરની ગતિ રહેવાની શક્યતા રહેશે અને સાંજે પવનની ગતિ થોડોક વધારો થશે. સાંજે અમદાવાદ વગેરે ભાગોમાં પવનની ગતિ લગભગ 12 કિલોમીટર કે તેથી ઉપર રહેવાની શક્યતા રહેશે અને ગુજરાતના ઘણા ભાગોમાં પણ લગભગ કોઈ ભાગમાં 6 કિલોમીટર, કોઈ ભાગમાં 12 કિલોમીટર રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં થોડી પવનની ગતિ ઓછી રહેવાની શક્યતા રહેશે.
માવઠા અંગે ambalal patel આગાહી કરી. 14, 15 અને 16 જાન્યુઆરીએ હવામાનમાં પલટો આવી શકે. મેદાની પ્રદેશોમાં કમોસમી વરસાદ થઈ શકે. 14થી 16 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. પૂર્વ ગુજરાતમાં વાદળોની સ્થિતિ વધારે રહેશે. દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતમાં પડી શકે વરસાદ. અરબ સાગરમાં ભેજને કારણે માવઠું થઈ શકે.
આ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જોઈએ તેવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડુંક નીચે આવશે એટલે મેદાની ભાગોમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય. કૃષિ પાકોનો જોઈએ તે પહેલાં વાદળો અંગે જોઈએ તો તારીખ 14, 15, 16, ક્યારેક 17, 18 તારીખમાં વાદળો આવવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતમાં વાદળોની સ્થિતિ વધારે રહેશે. જોકે આખા ગુજરાતમાં મોટાભાગે તારીખ 14, 15, 16માં વાદળો આવશે. દક્ષિણ ગુજરાતમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે. ક્યારેક અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ ગુજરાતમાં છાંટાછૂટી થઈ શકે, પૂર્વ ગુજરાતમાં છાંટાછૂટી થઈ શકવાની શક્યતા રહેશે.
મોરબીના વાંકાનેરમાં તસ્કરોનો ખુલ્લો પડકાર. ગુલશન પાર્ક સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા. બંધ મકાનમાં ઘૂસતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. છેલ્લા ઘણા દિવસથી જિલ્લામાં તસ્કરોનો આતંક છે. મોરબી, હળવદ અને ટંકારામાં પણ તસ્કરોનો આતંક વધી રહ્યો છે. વાંકાનેરમાં તસ્કરોએ અહીંયા ખુલ્લો પડકાર આપ્યો. ગુલશન પાર્ક સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. સીસીટીવીમાં કેદ થયા છે આ તસ્કરો અને બંધ મકાનમાં ઘૂસતા જોઈ શકાય છે આ તસ્કરો. મોઢા ઉપર બુકાની બાંધી અને આ તસ્કરો લૂંટના ઈરાદે અહીંયા ઘૂસ્યા છે. મોરબીથી સંવાદદાતા અતુલ જોશી જોડાયા છે. અતુલ, આ તસ્કરો વિશે હાલ પોલીસ શું કાર્યવાહી કરી રહી છે?
જી પંકજ, ચોક્કસથી મોરબી જિલ્લામાં જે તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી જે વાંકાનેર, હળવદ, ટંકારામાં જે તસ્કરો છે તે ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને કહી શકે કે મંદિરથી લઈ અને ઘરને ટાર્ગેટ કરી રહ્યા છે. તો બીજી બાજુ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે તસ્કરો છે તે હવે સીસીટીવીમાં પણ કેદ થઈ જતા હોય છે, જેને લઈને સીસીટીવી તોડવાના પણ તસ્કરો પ્રયાસ કરે છે. પોલીસે હાલ જુદી જુદી ટીમો બનાવી અને આ તસ્કર ટોળકીને પકડવા કવાયત હાથ ધરી છે. પંકજ.
જી અતુલ, આભાર માહિતી આપવા માટે. અમદાવાદમાં પીજી હોસ્ટેલમાં ચોરીની ઘટના બની અને ચોરી કરવા આવેલ મહિલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ. ડ્રાઇવિંગ રોડ પર આવેલા પીજીની આ ઘટના છે. 1.5 લાખના ફોનની ચોરી કરી મહિલા ફરાર થઈ. અલગ અલગ રૂમમાં જતી જોઈ શકાય છે આ મહિલાને. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. ડ્રાઇવિંગ રોડ પર આવેલા પીજીની આ ઘટના છે, જેમાં મહિલાને સીસીટીવીમાં તમે જોઈ શકો છો. 1.5 લાખના ફોનની ચોરી કરી અને આ મહિલા ફરાર થઈ ગઈ છે. મોરબી જિલ્લાના માળિયા મિયાણામાં સામૂહિક ગૌ હત્યા મામલે હિન્દુ સંગઠનોમાં રોષ છે. આજે હિન્દુ સંગઠનો અને માલધારી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ધ્રાંગધ્રા, હળવદ સહિતના વિસ્તારોમાં 100થી વધુ પશુઓની કતલ કરી હોવાનો હિન્દુ સંગઠનો અને માલધારીઓ દ્વારા આરોપ લગાવાયો છે. પોલીસે ઝડપેલ 6 આરોપીઓની યોગ્ય પૂછપરછ થાય તો ગાયો ચરાવવાના નામે ગૌ હત્યાનું મોટું કૌભાંડ સામે આવી શકે છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ કલેક્ટર ઓફિસે પહોંચ્યા. ધારાસભ્યએ રેન્જ આઈજીને સૂચનાઓ આપી અને હળવદ, ધ્રાંગધ્રા અને માળિયામાં ગૌ હત્યા કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહીની સૂચના આપી. માળિયા મિયાણાના પિતા પુત્રએ ગૌ હત્યા કરી હતી.
ગાયું કપાણી છે સાહેબ અમારી. એટલે ગાયો અમારે જિલ્લાભાઈની હતી, બળદેવભાઈની હતી, પીપળાવાળા ભાઈની અમારી હતી. બીજા ભાઈ અત્યારે અમારે ધ્રાંગધ્રાના બાજુના ગામડાના મિયાણી ગામ છે હળવદ તાલુકામાં, એ હતા. એટલે આવી અનેક ટેમથી ગાયું કપાય છે, આજકાલની નથી. પણ અમને ક્યારે જ્યારે જાય ત્યારે ધાક ધમકી મલ્લા ખાતી હોય છે.
આ અમારા જે ગૌપાલક ભાઈઓ છે એમની આશરે 100થી વધુ ગાયો ખોવાઈ ગયેલી છે, જેને ચારવા આપેલી હતી અને એવો જવાબ આપ્યો કે ગાયો ભડકીને ભાગી ગઈ છે. પણ હમણાં જે 13 ગાયોનો ગુનો કબૂલાણો એના આધારે આપણને ખબર પડી કે આ ગાયોને તો કતલ કરવામાં આવી છે, ગૌમાંસ તસ્કરીનો મોટા પાયે વ્યવસાય ત્યાં ચાલી રહ્યો છે.
ગઈ 5 તારીખે અમારા વિશ્વ હિન્દુ પરિષદની આખી ટીમ જ્યારે ખબર પડી તરત મને ફોન કર્યો. ફોન કરીને માળિયા રવાના કર્યા. આજે માલધારીની ગાયું જે 15 એને જે ચારવા દેતા હોય, એ ચારવાના આધારે એ જે બધી કાપી નાખી એને એના કડક હાથે પગલાં લેવાનું સૂચના આપી દીધી છે.
મળીને 50 ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની 14 ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની 13 ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી.
જૂનાગઢમાં ગળે ફાંસો ખાઈ એક યુવકે આત્મહત્યા કરી. પોલીસ ભરતીની તૈયારી કરતા યુવકે આપઘાત કરી લીધો હતો. દોડની પરીક્ષામાં ફેલ થતા આત્મહત્યા કરી. ગળે ટૂંપો ખાઈ યુવકે આપઘાત કરી લીધો. પોલીસ ભરતીની તૈયારી કરતો હતો આ યુવક. દોડની પરીક્ષામાં તે ફેલ થયો હતો અને તેને લાગી આવતા તેણે આત્મહત્યાનું પગલું ભર્યું.